જય શ્રી કૃષ્ણ. શિવ મહાપુરાણ વિદ્વેશ્વર સંહિતામાં આપનું સ્વાગત છે. આજે આપણે શિવલિંગના 5 સ્વરૂપો, પૂજન માટે વાપરાતા શિવલિંગના 5 પ્રકારો છે: સ્વયંભૂલિંગ, બિંદુલિંગ, સ્થાપિતલિંગ, ચરલિંગ અને ગુરુલિંગ. ઋષિઓના તપથી પ્રસન્ન થઈ તેમની સમીપી રહેવા માટે સદાશિવ પૃથ્વીની અંદર રહ્યા છે અને જેમ વૃક્ષનો અંકુર પૃથ્વીમાંથી આપોઆપ બહાર નીકળે છે તેમ સદાશિવ લિંગ સ્વરૂપે આપોઆપ પ્રગટ થાય છે. તેને સ્વયંભૂ લિંગ કહે છે. પોતાના હાથે લખેલા યંત્રમાં અગર હર કોઈ વસ્તુમાં શિવનું આહ્વાન કરી પૂજન કરવું તે બિંદુલિંગ કહેવાય. તે ભાવનામય છે. બ્રાહ્મણોએ, રાજાઓએ અગર ધનવાનોએ કારીગર પાસે તૈયાર કરાવી જે લિંગની મંત્રથી પ્રતિષ્ઠા કરાવી હોય તે સ્થાપિત લિંગ કહેવાય. આવું ઉત્તમ બાણલિંગ રાજાઓને રાજ અપાવનારું થાય છે. શરીરના અંગો જેવા કે નાભી, નાકનું ટેરવું, શિખા, હૃદય વગેરેમાં આધ્યાત્મિક એટલે કે આત્મા સંબંધી લિંગની સ્થાપના કરવામાં આવે છે તેને ચરલિંગ કહે છે. ગુણાનરંધે ઇતિ ગુરુ એટલે કે ગુણોના વિકારોને દૂર કરે તે ગુરુ. માટે વિદ્વાન ગુરુનું જે શરીર છે તે ગુરુલિંગ ગણાય છે. ગુરુની પૂજા એ જ પરમાત્મા શિવનું પૂજન છે. શિવજી તો ગુરુના ગુરુ છે, એટલે કે ગુરુઓના પણ ગુરુ છે. સૂત કહે છે, હે વિદ્વાનો, નમસ્કાર અને પ્રદક્ષિણા શિવને ઘણા જ પ્રિય છે. માટે શિવને નમસ્કાર અને પ્રદક્ષિણા અવશ્ય કરવા. તમારું કલ્યાણ થાઓ અને શિવભક્ત દ્રઢ થાઓ. સૌનક મુનિ બોલ્યા, હે સૂત, હવે શિવ નૈવેદ્ય ગ્રહણ કરવા માટે અંગેનો નિર્ણય અમને સંભળાવો. અમે સાંભળ્યું છે કે શિવ નૈવેદ્ય ગ્રહણ કરવું ન જોઈએ, તો તેનું કારણ શું છે તે કહો. સૂત બોલ્યા, હે મુનિઓ, તમને ધન્ય છે. મેં ભગવાન વ્યાસ પાસેથી જે સાંભળ્યું છે તે તમોને કહું છું, તો સાંભળો. દ્રઢ નિશ્ચયવાળા શિવ ભક્તે શિવ નૈવેદ્ય ન લેવાય તેવી ભાવનાનો ત્યાગ કરવો. શિવ નૈવેદ્ય દર્શનથી સર્વ પાપો હરે છે અને ખાધું હોય તો પુણ્ય પ્રાપ્ત થાય છે એમ શાસ્ત્રોમાં કહ્યું છે. જે જ્યોતિર્લિંગો કહેવાય છે તેમનું નૈવેદ્ય ખાવું તો ચાંદ્રાયણ વ્રત બરોબર કહેવાય છે. પણ જો કોઈ સ્થળે નૈવેદ્યનો અધિકાર ચંડનો હોય એટલે કે સાધન હોય તો તે નૈવેદ્ય ગ્રહણ કરવું નહીં. શિવલિંગ ઉપર જે દ્રવ્ય ચડાવ્યું હોય તે ગ્રહણ કરાતું નથી, પરંતુ શિવલિંગને નવડાવ્યાના જળનું આચમન કરાય છે, કારણ કે શિવલિંગની શિલાનો સ્પર્શ થતાં જ તે પવિત્ર થઈ જાય છે. બિલ્વનો મહિમા. શિવલિંગ ઉપર બિલ્વપત્ર ચડાવાય છે. બિલીના વૃક્ષના મૂળમાં શિવનો વાસ છે. તેના ક્યારાને જળથી ભરપૂર રાખવો, વૃક્ષનું પૂજન કરવું તથા દીપ પ્રગટાવવો. બિલ્વની ઉત્પત્તિની કથા એવી છે કે એક સમયે દેવી ગિરિજાના વિશાળ કપાળ પર પ્રસ્વેદનું બિંદુ આવ્યું. દેવીએ તેને લૂછીને ભૂમિ પર નાખ્યું. તેમાંથી મહાન વૃક્ષ થયું. એકવાર ફરતા ફરતા દેવીએ તે વૃક્ષ જોયું અને સખી જયાને કહ્યું કે આ વૃક્ષ જોઈ મને હર્ષ ઉપજે છે. જયાએ કહ્યું કે દેવી, આ વૃક્ષ આપના પ્રસ્વેદ બિંદુમાંથી ઉગ્યું છે. દેવીએ તેનું નામ બિલ્વ પાડ્યું. બિલ્વના પાંદડા વતી ભગવાન સદાશિવનું પૂજન કરાય છે. બિલીપત્ર મસ્તકે ધરનારને યમુનાનો ભય રહેતો નથી. બિલ્વ વૃક્ષના મૂળમાં શિવ પાર્વતી વાસ કરે છે. તેના થડમાં દેવી દાક્ષાયણી, શાખાઓમાં મહેશ્વરી, પત્રોમાં પાર્વતી, ફલમાં કાત્યાયની, છાલમાં ગૌરી અને પુષ્પમાં ઉમાદેવી વસે છે. તેના કાંટાઓમાં 9 કરોડ શક્તિઓનો વાસ છે. બિલ્વ વૃક્ષનો આવો ઉત્તમ મહિમા છે. હે સજ્જનો, બિલ્વપત્રને ત્રિદલ કહ્યું છે. શિવલિંગ પર બિલીપત્ર ચડાવતી વખતે એક એક અખંડ ત્રિદલ લઈને નીચેનો મંત્ર બોલીને ચડાવાય છે. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્ર ચરયા ધ્રુવમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિરાપર્ણમ. પૂજનમાં વાપરતા બિલ્વપત્ર ઉપરાંત બીલીનું ફળ ઔષધિઓમાં ઉત્તમ ગુણકારક છે. વળી બીલીનું ફળ યજ્ઞમાં હોમવામાં પણ વપરાય છે. શિવ નામ, ભસ્મ અને રુદ્રાક્ષનો મહિમા. હે બ્રાહ્મણો, જેવો શિવની પૂજા કરે છે તેને ધન્ય છે. જેના મુખમાંથી નિત્ય શિવ શિવ બોલાય છે તેને પાપો સ્પર્શ કરી શકતા નથી. જે શિવભક્ત પાસે શિવનું નામ, ભસ્મ, રુદ્રાક્ષ એ ત્રણ પવિત્ર વસ્તુઓ નિત્ય રહે છે તેવા પુરુષનું દર્શન કરનારને ત્રિવેણી સંગમમાં સ્નાન કર્યાનું પુણ્ય મળે છે. જેના લલાટમાં ભસ્મ નથી, જેના અંગ પર રુદ્રાક્ષ નથી, જેના મુખમાં શિવનામ નથી, તે અધમ મનુષ્યનો ત્યાગ કરવો. શિવનું નામ ગંગા સમાન, ભસ્મ યમુના સમાન અને રુદ્રાક્ષ સરસ્વતી સમાન છે. તે ત્રણેયનો સમાગમ સર્વ પાપોનો નાશ કરે તો તેમાં શું નવાઈ? પૂર્વે બ્રહ્માએ ત્રિવેણી સંગમ અને આ ત્રણેયની તુલના કરી જોઈ હતી. બંને સમાન થયા હતા. ત્યારથી બધા દેવો બ્રહ્મા વિષ્ણુ પણ આ ત્રણેય વસ્તુઓ ધારણ કરે છે. હે બ્રાહ્મણો, તે ત્રણેયનો પૂર્ણ મહિમા સંપૂર્ણ કહેવા તો કોઈ શક્તિમાન નથી. તે ઘણો ગૂઢ છે. મેં પુરાણો અને શાસ્ત્રોમાંથી જે જાણ્યું છે તે તમને કહું છું. જે પાપો બીજી કોઈ રીતે નાશ નથી થતા તે શિવના નામના જપથી જ નાશ પામે છે. જે નિત્ય શિવ નામનો જપ કરે છે તે વિદ્વાન પુણ્યાત્મા થઈ ધન્ય બને છે. શિવ નામરૂપી નૌકામાં બેસનાર સંસાર સાગરને તરી જાય છે. શિવ નામરૂપી અમૃતનું પાન કરનારને સંસારમાં કદી શોક થતો નથી. જેને શિવ નામમાં અખંડ ભક્તિ હોય તેને મોક્ષ સુલભ છે તેમ હું માનું છું. સૂત કહે છે, હે બ્રાહ્મણો, હવે તમે ભસ્મ ધારણની મહત્તા સાંભળો. અગ્નિહોમથી ઉત્પન્ન થયેલી બીજા યજ્ઞોની અગર ગાયોના છાણની ભસ્મ ત્રિપુંડ ધારણ કરવા માટે લેવી. પછી તેને નીચેના મંત્ર વડે જળ મિશ્રિત કરવી. ઓમ અગ્નિરતિ ભસ્મ વાયુરતિ ભસ્મ જલમિતિ ભસ્મ સ્થલમિતિ ભસ્મ વયોમતિ ભસ્મ સર્વ હવા ઇદમ ભસ્મ મન એતાની ચક્ષુંચી ભસ્માની. પછી શરીર પર ધારણ કરવી. જાબલ ઋષિએ કહ્યું છે કે મોક્ષની ઈચ્છાવાળા પુરુષે આડું ભસ્મ ત્રિપુંડ ભૂલથી પણ છોડવું નહીં. શંકર, વિષ્ણુ તથા બ્રહ્મા એ ત્રિદેવો તથા ઉમા, લક્ષ્મી અને સરસ્વતી એ ત્રણેય દેવીઓની પણ આડા ત્રિપુંડથી નિત્ય ધારણ કરે છે. ભસ્મ ધારણ કર્યા સિવાય ઓમ નમઃ શિવાય એ 6 અક્ષરવાળા મંત્રનો જપ ન કરી શકાય. ભસ્મ વિનાના કપાળને ધિક્કાર છે, શિવાલય વિનાના ગામને ધિક્કાર છે અને શિવ પૂજન વિનાના મનુષ્ય જન્મને ધિક્કાર છે. ભસ્મ ધારણ પવિત્ર કરનારું છે. આ ત્રણેય લોકોમાં જેટલા તીર્થો અને ગંગા આદિ નદીઓ છે તેમાં સ્નાન કર્યાનું પુણ્ય માત્ર ભસ્મ ધારણથી મળે છે. તેથી ભસ્મ ધારણને સ્નાન સમાન પાવનકારી ગણવામાં આવ્યું છે. સૂત બોલ્યા, હે મુનિઓ, હવે તેમોને રુદ્રાક્ષનો મહિમા ટૂંકમાં કહું છું, તે સાંભળો. રુદ્રાક્ષ દર્શનથી, સ્પર્શથી અને જપથી બધા પાપો દૂર કરે છે. પૂર્વે ભગવાન સદાશિવે દેવતાઈ 1000 વર્ષો સુધી તપ કર્યું હતું. પછી જ્યારે તેમણે નેત્ર ઉઘાડ્યા ત્યારે બેઉ નેત્રોમાંથી જળના બિંદુઓ ત્યાં સરી પડ્યા અને તેમાંથી રુદ્રાક્ષના વૃક્ષનો ઉદ્ગમ થયો. ભક્તો ઉપર અનુગ્રહ કરવા તે રુદ્રાક્ષ ભગવાને ભક્તોને આપ્યા. આંબળાના ફળ જેવડા રુદ્રાક્ષ ઉત્તમ કહેવાય છે. બોર જેવડા મધ્યમ અને ચણા જેવડા અધમ છે. ગોળ, ચીકણા, મજબૂત અને મોટા કાંટાવાળા રુદ્રાક્ષ પવિત્ર હોય ભોગ અને મોક્ષ ફળ આપનાર છે. રુદ્રાક્ષ ધારણ કરનાર સર્વ પાતકોથી મુક્ત થાય છે. યમરાજાને તેમના સેવકોને આજ્ઞા આપી કે જેના શરીર પર રુદ્રાક્ષ ન હોય અને જેના મોઢામાં પંચાક્ષર મંત્ર ન હોય તેને જ તમે યમલોકમાં લાવજો, બીજાને લાવતા નહીં. રુદ્રાક્ષના અનેક પ્રકારો કયા છે, તે પૈકી એક મુખવાળો રુદ્રાક્ષ સાક્ષાત શિવ અને તે મુક્તિ તથા ભક્તિ આપે છે. એક મુખથી 14 મુખ સુધીના ભેદવાળા રુદ્રાક્ષ મળે છે અને તે દરેકનું જુદું જુદું મહાત્મ્ય છે. સર્વ ભેદવાળા રુદ્રાક્ષો પાવનકારી અને ઇષ્ટ સિદ્ધિ આપનારા છે. ભગવાન શિવની આજ્ઞાથી નિત્ય સિદ્ધિ અને મુક્તિ આપે છે તેવી વિદ્વેશ્વર સંહિતાની કથા સૂતે મુનિને કહી સંભળાવી. વિદ્વેશ્વર સંહિતા એ કથિના માનશ્વર સર્વસિદ્ધિ પ્રદા નિત્ય મુક્તિદા શિવના સતમ. હે સજ્જનો, સદાશિવનો વાસ ન હોય તેવું કોઈ સ્થળ નથી અને સચરાચરમાં નિવાસ કરી રહ્યા છે. સ્થાવર અને જંગમ હરેક સ્થળે શિવ વસે છે. ભગવાન શિવના અનેક નામો આપણે શિવ, સદાશિવ, શંકર, મહેશ, મહેશ્વર એવા નામો વડે દેવનું સ્મરણ કરીએ છીએ. તે ત્રિદેવ પૈકી રુદ્રદેવ છે તેમ આપણે ઉપર જોયું છે. આદિ ભગવાન સદાશિવે પોતાનું સ્વરૂપ રુદ્રદેવને આપ્યું. તેમાંથી નામ, કર્મ, ગુણ, કૃપા, સ્થાન સર્વ કાંઈ એક થઈ ગયા અને આપણે શિવ ભક્તિઓ વિશે સદાશિવ પરમાત્માની ભક્તિને સ્વીકારી લીધી છે. ખરી રીતે પુરુષોત્તમ જેને કહેલ છે તે ત્રિદેવ સદાશિવ છે. માટે સદાશિવ પરમાત્માનું અગર તેમના સમાન સ્વરૂપવાળા શિવજીનું શ્રદ્ધાપૂર્વક સેવન કરવું. જુદા જુદા સંપ્રદાયો અને એકબીજા વિરુદ્ધ આચાર ચલનથી વાત બાજુએ રાખી તેની અજ્ઞાની મનુષ્યના વિંતવાડંદ છે.
પુરાનંત કાળમાં કૈલાસ ઉપર બેઠેલા મહાદેવજીએ દેવી પાર્વતીને એકવાર પૂછ્યું હતું, હે પ્રભુ, આપનું ભજન કરનાર મનુષ્ય નિશ્ચય આપનું પદ પામે, પરંતુ આ લોકમાં આપનું ભજન પૂજન કરનાર અનેક લોકો પૈકી આપના ચરણો પ્રાપ્ત કરનાર તો બહુ થોડા જોઉં છું, તેનું કારણ શું હશે? મહાદેવજીએ તેમને કહ્યું કે હે સતી, તમને કોઈક વખત તેનું કારણ પ્રત્યક્ષ બતાવીશ. સમય જતાં શિવરાત્રિનો પવિત્ર દિવસ આવી પહોંચ્યો. કાશીપુરમાં વિશ્વનાથ ભગવાનના દર્શન કરવા લોકનો મેળો જામ્યો. મોટો ઉત્સવ થઈ રહ્યો છે. દૂર દૂરથી ભક્તો આવી ચડ્યા. ગંગાજી સ્નાન કરી વિશ્વનાથ ભગવાનના દર્શન માટે જનારાની ભારે ભીડ થઈ. તે વખતે મહાદેવજીએ એક વૃદ્ધ બ્રાહ્મણનું સ્વરૂપ લીધું. પાર્વતીજીએ તેમના યુવાન પત્ની બન્યા અને નંદીશ્વર વૃદ્ધ બળદ બન્યા. વૃદ્ધ બળદ ઉપર બેઠેલા પતિને લઈને સતી મંદિર તરફ જતા રહ્યા, પણ ભીડના કારણે બળદને લોકો ધક્કો લાગ્યો અને શિવજી એક કાદવના ખાડામાં ગબડી પડ્યા. સતીએ યાત્રાળુઓને મદદ માટે વિનંતી કરી એટલે લોકો વૃદ્ધ બ્રાહ્મણને કાદવમાંથી કાઢવા માટે તૈયાર થયા. તે વખતે શિવજીએ તેમને કહ્યું કે પહેલાં મારી વાત સાંભળો. જે મનુષ્ય શિવ ઉપર શ્રદ્ધા રાખતો હોય અને પરમ ભક્ત હોય તે જ મને કાઢવા આવે. જો કોઈ વખત તેના મનમાં શિવ ભક્તિ અંગે સંકલ્પ વિકલ્પ થયો હશે તો તે મને અડતા જ બળી ભસ્મ થઈ જશે. આવું સાંભળીને લોકો ખચકાયા. તેઓ વિચારવા લાગ્યા કે આપણે શ્રદ્ધાવાન તો છીએ જ, પણ આપણા મનમાં કોઈક વખતે સંકલ્પ વિકલ્પ હોય તેવો સંભવ ખરો, કોને ખબર? એમ કહીને તેઓ ચાલતા થયા. તે વખતે ટોળામાંથી એક વ્યક્તિ આગળ વધી એટલે લોકો તેને ગાંડો કહેવા લાગ્યા, પણ તે વ્યક્તિ તો વૃદ્ધ બ્રાહ્મણને કહ્યું કે હું ગંગાજીના સ્નાન કરીને આવું છું. મારા કોઈ પાપ હશે તો સ્નાનથી નાશ થઈ ગયા હશે. મને વિશ્વનાથ ભગવાન ઉપર અપૂર્વ શ્રદ્ધા છે. મને બળી જવાની જરાય ભીતિ નથી. હે બ્રાહ્મણદેવ, તમારો હાથ લાંબો કરો એટલે હું પકડીને બહાર ખેંચી કાઢું. શિવજીએ તેને કહ્યું કે હે પરોપકારી સજ્જન, તારું કલ્યાણ થશે અને તું દુર્લભ ધામને પામીશ. એમ કહી હાથ લાંબો કર્યો. જેવો તે શિવજીના હાથને પકડવા ગયો તેવો જ ચમત્કાર થયો. શિવ અને પાર્વતી નંદીશ્વર અદૃશ્ય થઈ ગયા. વિશ્વનાથ ભગવાનનો આવો ચમત્કાર જોઈ સૌ જય જયકાર કરવા લાગ્યા. શ્રદ્ધાએ મોક્ષ મંદિરમાં દાખલ થવાનું કહ્યું. મહાદ્વાર છે. શાસ્ત્રોમાં કહ્યું છે, અવિશ્વાસો ન કર્તવ્ય સર્વસ્થા બાગધસુતમ. આમ શ્રી શિવ મહાપુરાણ વિદ્વેશ્વર પુરાણ અહીં સમાપ્ત થાય છે. આગળના ભાગમાં આપણે રુદ્ર સંહિતાનું પઠન કરીશું. જય શ્રી કૃષ્ણ.